નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જામનગરની રિલાયન્સ રિફાઇનરીને ટાર્ગેટ કરવાની ધમકી. પાકિસ્તાન આર્મી ચીફે મુકેશ અંબાણીને ધમકી આપી છે. અસીમ મુનીરે કહ્યું છે કે ભવિષ્યમાં ભારત સાથે કોઈ લશ્કરી સંઘર્ષ થાય તો ગુજરાતના જામનગરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડની રિફાઇનરીને નિશાન બનાવવામાં આવશે. તેણે સુરા અલ ફિલની આયતનો ઉલ્લેખ કરીને, જે પાંચસો ને સિત્તેર ઈસવીમાં અબરાહીની સેનાના પક્ષીઓને પથ્થરોથી નષ્ટ કરવાની ઘટના દર્શાવે છે, આધુનિક યુગમાં હવાઈ હુમલાનો સંકેત આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે રખડતા કૂતરાઓના મુદ્દે ચુકાદો આપ્યો હતો. દિલ્હી એનસીઆરમાંથી તમામ કૂતરાઓને હટાવવાની નિર્ણય પર વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે અબોલ પ્રાણીઓ ક્યારેય સમસ્યા બની શકતા નથી. રાહુલ ગાંધીએ માનવતાની દ્રષ્ટિએ આવા પ્રાણીઓને સુરક્ષા આપવા પર ભાર મૂક્યો અને સરકારને પુનઃ વિચાર કરવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર ઘર તિરંગા અભિયાન, બીએસએફ દ્વારા સાયકલ રેલીનું આયોજન. રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત ભુજમાં બીએસએફ દ્વારા દસ કિલોમીટર લાંબી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીમાં બીએસએફના ડીઆઈજી સહિત ચાલીસ જેટલા અધિકારીઓ અને જવાનોએ ભાગ લીધો. સાયકલ રેલી શહેરની સોસાયટીમાંથી પસાર થઈ અને વાડી અને ખેતરના શેડા સુધી પહોંચી. કુલ અંતર લગભગ દસ કિલોમીટર સુધી જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરી ભારે હંગામો મચાવ્યો. મતદાર યાદીના મુદ્દા પર વિપક્ષ સતત હુમલો કરી રહ્યો છે. દિલ્હીમાં યુથ કોંગ્રેસ રસ્તા પર ઉતરી આવી છે અને ભારે હંગામો મચી ગયો છે. તે જ સમયે સુરક્ષાકર્મીઓએ ઘણા કાર્યકરોને કસ્ટડીમાં લીધા હતા. તેઓ સતત સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું કે અમે ફક્ત બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ. એસઆઈઆરના મુદ્દા પર રાહુલ ગાંધીએ કહ્યું કે ફક્ત એક બેઠક નથી, ઘણી બેઠકો છે. આ રાષ્ટ્રીય સ્તરે થઈ રહ્યું છે અને વ્યવસ્થિત રીતે થઈ રહ્યું છે. ચૂંટણી પંચ જાણે છે અને અમે પણ જાણીએ છીએ. પહેલાં અમારી પાસે પુરાવા નહોતા, પરંતુ હવે અમારી પાસે પુરાવા છે. અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છે. અમે ફક્ત બંધારણનું રક્ષણ કરવા માગીએ છીએ અને આમ કરતા રહીશું અને અટકીશું નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સરકારી શાળા માટે નો ઇન્ટરનેટ. ગુજરાતમાં સરકારી સ્કૂલો પ્રત્યે તંત્રનું નીરસ વલણ જોવા મળી રહ્યું છે. ટોચના ચૌદ રાજ્યોમાં પણ ગુજરાતનો સમાવેશ થતો નથી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઉત્તર પ્રદેશ એક પોઈન્ટ સાડત્રીસ લાખ સ્કૂલો સાથે પ્રથમ, મધ્યપ્રદેશ બાણું હજાર ચારસો ને ઓગણચાલીસ સાથે બીજા ક્રમે અને પશ્ચિમ બંગાળ બ્યાસી હજાર ત્રણસો ને સાત સાથે ત્રીજા સ્થાને જોવા મળ્યું છે. ગુજરાતમાં માત્ર ચોત્રીસ હજાર પાંચસો ને સત્તાણું સરકારી સ્કૂલો છે. એમાં છેલ્લા પાંચ વર્ષમાં ચારસો ને તેતાલીસ સ્કૂલો બંધ થઈ ગઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ માટે સારા સમાચાર. અમદાવાદવાસીઓ માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. માહિતી જાણે એમ છે કે હવે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફરીથી સહેલાણીઓ ક્રૂઝ સેવાનો લાભ લઈ શકશે. ખાસ કે ક્રૂઝ સેવા ઘણા સમયથી બંધ કરવામાં આવી હતી. હવે વરસાદ રહી જતા આ સેવા ફરીથી ચાલુ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોના પ્રખ્યાત પાત્ર જેઠાલાલ એટલે કે દિલીપ જોશી વિશે ફરીથી અફવાઓ વહેતી થઈ ગઈ છે અને અફવાઓમાં કહેવામાં આવ્યું છે કે તેઓ શો છોડીને ગયા છે, પરંતુ દિલીપ જોશીએ પોતે સ્પષ્ટ કર્યું છે કે આ અફવા ખોટી છે. તેમણે કહ્યું છે કે જ્યારે શોમાં ન હોય ત્યારે આવી વાતો ફેલાઈ જતી હોય છે. જ્યાં સુધી તારક મહેતા કા શો ચાલે છે ત્યાં સુધી તે જેઠાલાલના રોલમાં રહેશે. નિર્માતા અસિત મોદીએ પણ આ અફવાઓને નકારી કાઢી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટીદાર રાજપૂત સમાજે આપી આંદોલનની ચીમકી. પાટીદાર અનામત આંદોલન બાદ સરકારે ઈડબ્લ્યુએસ અને બિન અનામત આયોગની જાહેરાત કરી છે, પરંતુ આયોગના ચેરમેન સહિત હોદ્દાઓની નિમણૂક હજુ બાકી છે. આ મુદ્દે પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનોએ બાર ઓગસ્ટે સીએમને મળીને રજૂઆત કરી. આગેવાનોનું કહેવું છે કે જો પચીસ ઓગસ્ટ સુધીમાં નિમણૂક નહીં થાય તો તેઓ આંદોલન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે મોરબીની મચ્છુ હોનારતની છેતાલીસમી વર્ષી હતી. મોરબીમાં થયેલી મચ્છુ હોનારતના છેતાલીસ વર્ષ પૂર્ણ થયા છે. મોરબીમાં આવેલી મચ્છુ નદીમાં આવેલા પૂરના કારણે હજારો લોકોના મૃત્યુ થયા. આ પ્રસંગે મચ્છુ હોનારતમાં દિવંગત થયેલા આત્માઓને મોરબીના આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. નગર દરવાજા ચોકમાં એકવીસ સાયરનની સલામી સાથે મહાનુભાવોની ઉપસ્થિતિમાં દિવ્યાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બ્રિજ પર ફસાયેલા ટ્રકના માલિકને એક મહિનાની ઈએમઆઈનો આપ્યો છે ચેક. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ એક ટ્રક સત્યાવીસ દિવસ સુધી પુલ ઉપર લટકતી રહી. આ દરમિયાન તેના માલિક રમાશંકર પાલે સરકારને અનેક વિનંતી કરી. વીમા કંપનીએ વીમો આપવાની ના પાડી દીધી તો બેંકે લોનનો એંસી હજારનો હપ્તો માફ કરવાની ના પાડી દીધી. એવામાં સત્યાવીસ દિવસ બાદ ટ્રક પાછી મળ્યા બાદ તેમણે રાહતનો શ્વાસ લીધો છે. હવે તેઓએ આણંદના સાંસદ મિતેશ પટેલે એક મહિનાનો ઈએમઆઈનો ચેક તેમને અર્પણ કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.